નમસ્કાર મિત્રો, કેમ છો? અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને હા, લાઈક કરવા ના ભૂલતા મિત્રો, કારણ કે અમે ગુજરાતના સોશિયલ મીડિયાના ખૂણે ખૂણાના તમારી સામે વાયરલ વીડિયો લઈને મળતા હોઈએ છીએ. તો અત્યારે સમાચાર આવ્યા છે સામે, કારણ કે કહેવામાં આવે છે ભુવાનો વીડિયો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે અને એક ભાજપના ઉમેદવાર એવા રેખાબેન ચૌધરીની એક ભવિષ્યવાણી કરવામાં આવી છે. હા મિત્રો, હા સાચું છે, કારણ કે આપણે બનાસકાંઠાના જે ઉમેદવાર રેખાબેન ચૌધરી જે બેઠક ઉપર જે ઊભા છે, જે ઉમેદવાર છે, તેની ભવિષ્યવાણી ભાજપની જે ભવિષ્યવાણી કરવામાં આવી છે. મિત્રો, વીડિયો ખૂબ રીતે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, પહેલા તે વીડિયો જોઈ લો તમે ભુવાજીનો.
327, 335 ભાજપ, ભાજપ ને ભાજપ, કમળ કમળ ને કમળ, બાકી બધું રમણ ભમણ. પછી હું બનાસકાંઠાની માતા છું અને જીજે એકની ચોપડી હું શું કહું, 1,73,000 કમળ ન ખીલાવું કદી બનાસકાંઠા તો મારું નામ ચોપડી લાગે.
ને મિત્રો, તમે વીડિયો જોઈ લીધો હશે. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.